હાય, રાધે રાધે. ચલો, આજે બનાવીશું દૂધીના મુઠિયા. એના માટે જોઈએ એક એક બાઉલ ભળેલો લોટ લીધો છે. પછી એના અંદર લઈશું બાજરીનો લોટ, બે વાટકી બાજરીનો લોટ, આદુ લસણ, બે દૂધીના બે દૂધી, પછી એના અંદર નાખ બધા મસાલા. દૂધીમાંથી બધું પાણી કાઢી નાખવાનું. હવે એના અંદર નાખીશું મીઠું, બે ચમચી મીઠું, હળદર, ધાણા જીરું, અને આ આદુ લસણ નાખ્યા છે એ નાખવાના. ચપટી અજમો નાખીશું. ગોળ નાખીશું. પછી દહીં નાખીશું. કરી દઈશું. બે પડીકી ભરેલો લોટ, ભરેલા લોટના મુઠિયા. બે ચમચી જેટલું બાજરીનો લોટ લઈએ. પછી લઈશું થોડું ચણાનો લોટ. એના એમને એમ લોટ સરસ બંધાય. પછી ત્યાં બનાવો.
કોમેન્ટ તો કરે.
ચલો, આ મુઠિયા બફાઈ ગયા સરસ. હવે ઠંડા થાય એટલે અમે વઘારીએ. ઠંડા થઈ ગયા, હવે એનો વઘાર કરીશું. માટે જોઈએ છે મીઠો લીમડો, લીલા મરચાં, તલ, પછી એમાંથી જોશે રાઈ, હિંગ અને તેલ. ચલો, હવે આ ઠંડા થઈ ગયા એટલે આને કટ કરી દઉં. એનામાં નાખીશું ત્રણ પડી તેલ નાખીશું વઘાર કરવા માટે. અને તેલ ગરમ થયું નહીં. ચમચી રાઈ નાખી છે, એમાં અંદર થોડુંક જ જીરું નાખીશું અને થોડી હિંગ નાખીશું. મરચાં, મીઠો લીમડો નાખીશું વઘારમાં. અંદર તલ નાખીશું, થોડુંક મીઠું નાખીશું. આપણો વઘાર. ત્યાંના મુઠિયા બની ગયા પોચા પોચા રૂ જેવા. ચલો, મેં સરસ બનાવી દીધા, વઘારી દીધા મુઠિયા, દૂધીના મુઠિયા. તમને ભાવ ભાવે તો કહેજો અને મને લાઈક ને સબસ્ક્રાઈબ કરજો.